અશ્વિનભાઈની ચેનલમાં આટ વાયરું ચા ને શાક.
જોતા હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
રામ રામ, જય માતાજી. રોટલા કરી હવે શાક
રામ રામ, જય માતાજી બધાને. તો શરૂઆત જો આપણે આજ તો વ્લોગની કરી અશ્વિનભાઈની ચેનલમાં. આટ વાયરું ચા ની સાથે વ્લોગ એ શરૂઆત. આવ્યો તો જો ચા પીવા સેનકનો, તો પછી કીધું વ્લોગ એ ચાલુ કરી દઈએ આપણે. અહીંયા ઘઉં કાઢતા હતા, એ મેલો આવ્યો હતો અશ્વિનભાઈને, કીધું મેલી આવું, મહેનત કરે છે મેલો આવવું પડે.
મારી મમ્મીએ કેનો ઓર્ડર દીધો તો?
એ કઈ કહેતા જ હતા.
હે?
હા, જો ગેસ નો ચા પીવામાં આવ્યો.
ગેસ નો ચા પીવો બોલાય.
નવો ગેસ લીધો ને એટલે મારા ભાભીને હવે રોટલી કરવાની મજા આવશે. હવે ધુમાડો નહીં લાગે.
હવારે ઘર નાખી ને અત્યારે ઘર નાખી ઘડીકમાં થઈ જાય.
હા, હવે ધુમાડો બુમાડો નહીં લાગે.
ના, હવે આંખ ઓછા.
હવે અશ્વિનભાઈ ને થોડોક ટાઈમ આખું ટકશે માજીને, લાભ નહીં.
હવે એમ કે 5 વારા ઓછા ઓછા
હા, 5 વર્ષ.
હા, નકર તો શેઠ આપણે કરારમાં દર્શન લઈને આવવું પડે.
હા, હાલો ચા પીવા.
હા, ચા પી લ્યો. હાલો, ફરી ગયો ચા.
થઈ ગયા.
ચા તો સારેલો ચા પાયો. આને જે તેલ નાખવાનું બાકી લાગે માથે.
જય માતાજી. ત્યાં તું બી ગઈ જો. આખા ભગવાન છે ઘરમાં.
દબી ગઈ.
લાઈટ જો આયા હો અહીંયા. આપણે સાંજે નવરા આયા ને બધાને.
રામા પીરા એવું.
હવે કોણ હોય શું ખબર.
રામા પીરા દેશી.
ના, ભગવાન છે.
ભગવાન કી આવું હોય.
હમણાં નિશાની દેશે.
તો જો અત્યારે 6 વાગી ગયા અને નરસિંહ કાકાની વાડીએથી આપણે ઘઉં કાઢીને આવી ગયા ઘરે. તો થોડોક વ્લોગ નરસિંહ કાકાએ જ બનાવવાનું શરૂઆત કરી દીધું અને માતાજીના મઠે આપણે તુલસી માતાએ પાણી નામી દીધું. તો જો મારા મોટા ભાભી અને નનકા ભાભી, એટલે બે મોટા ભાભી છે, દેરાણી જેઠાણી, અત્યારે રસોઈ બનાવે સાંજની. તો હાલો આપણે કીધું થોડોક વ્લોગ બનાવી નાખી અને થોડોક વ્લોગ બાકી છે એટલે પછી આપણે જવાનું રામાપીરના મંદિરે, કેમ કે દ્વારકા હાલીને જાત્રા નીકળે ને એમની સેવા કરવા માટે. કાલે દુધરેજ ગામના આવ્યા હતા, એમની સેવા કરી. ગામ સમસ્તક અમારે રામાપીરના મંદિરે કેમ્પ નાખ્યો છે. તો 10 દિવસ તો અહીંયા આપણે ગરમ પાણી કરીને અને હાથ પગને એવું ધોઈ નાખે એ, અને ખીચડી અને દૂધ છાશ અને બાજરાના રોટલા બનાવવાનું એવું કહેતા હતા, પણ કાલ તો સાપડી બનાવી હતી. હવે બાજરાના રોટલા બનાવવાના થઈ છે ને ત્યારે તો પણ આપણે વ્લોગ બનાવશું. પણ એમાં એવું હોય, સાંજે બધા એને દેકારો ટીરિયાનો અવાજ આવતો હોય ને એટલે આપણે વિડીયો સાંજે શૂટ નથી કર્યો. તો હાલો, વાતું ખૂટશે નહીં, અહીંયા રસોઈ બનાવે છે. રામ રામ, જય માતાજી. હેતલ ભાભી.
જય માતાજી.
શું કામ હાલે અત્યારે?
હા, જો ગાજર મોરો.
ગાજર મોર ને ફુલાવરનું શાક બનાવવાનું,
હમ. હા, ફુલાવરનું શાક બનાવવાનું.
ટમેટા નાખવાના,
હા, તમે.
ખીચડી કરી નાખી
હા, ખીચડી બની ગઈ.
એમને.
હમ.
જો ચૂલો હરગે છે અમારે તો ગેસમાં રોટલી આજ મારી મમ્મીએ બનાવી, રોટલી અસલ થઈ એટલે ભાવી નહીં પણ તો ખાવી જ પડે એમ કે અમે ભાઈ.
ગેસમાં તો ચૂલા જેવી ન થાય.
હા, પણ આ દેશી ચૂલામાં જ ખાધી હોય.
હમ.
ખીચડી બનાવીને અંદર રહોડા મૂકી ગયા.
હા.
મોટા ભાભી શું કરે?
લસણ ફોલે છે.
વાડીએ. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. શું તમે ગયા તા?
કામે ગયો તો ને પછી ઘઉં કાઢવા ગયો.
ઠેક ઘઉં કાઢવા ગયા તા.
ઘઉં ફોલવાનું કામકાજ હાલે.
આ લસણ ફોલવાનું છે, થોડુંક અમથું મરચું હતું તો મેં કીધું થોડુંક ફોલવાનું તો હાલે. ઓલું તો શાક કરવાનું હોય તો એ ખાંડીને ફોલી તો વાર લાગે ને મારે તો કાયમ 3-4 શાક કરવાના હોય એટલે થોડુંક અમથું મરચું ખાંડે ન હાલે.
શાક ને રોટલા ને બધા જાજુ પડે.
હા, અત્યારે ખીચડી કરી, શાક કરશે અને રોટલા કરશું, રોટલી કરશું,
અને બાજરાના રોટલા અને દૂધ ને એવું વાળું.
બાજરાના રોટલા હોય, દૂધ હોય.
આપણા ગામડામાં તો આવું જ હોય ને.
હા,
મોટા બા
મોટા બા તમારા ગયા હે ઢોરા લેવા, હવે આવતા જઈશે.
હા વાડી.
હા, એ આવે ને પછી ભેંસ દોઈશું અને ગા દોઈશું. પછી તમારા બા મોટા બા ચા મૂકશે, તમારા ભાઈ બધા કામે આવ્યા હોય એને ચા બનાવીને પાઈશે.
હાલો, લહણ ફોલીને અહીંયા જો કાકુ લઈને આવી ગયા. મોટા ભાઈ આગળ લાવો જો.
હા,
અમારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો.
અમારા અશ્વિનભાઈ ના બ્લોગ જે જોતા હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો મિત્રો, અમે લેસન કરીશી. આ બધા હે.
શું લેસનમાં લખો?
કક્કા ને એક.
એમ? હા, કેટલા ભણે?
બાલવાટિકામાં.
એટલે
બાલવાટિકામાં.
એમ એટલે પેલા ધોરણમાં નહીં ને જ
આવતા આવતા આ વર્ષે અમે પેલા આમ સરશું.
એમ ને ભણવા બેસો. દાંત પડી ગયા કેટલા? વરા કેટલા છે? હા ભાઈ, કેટલા ભણે?
મુય બાલ વાટિકા.
રામ રામ. એમ કેટલા એકડા આવડે?
હા, 50.
વાહ, કક્કો
આખો.
આખો કક્કો આવે મોઢે કે જોઈ જોઈને લખેસ.
મોટી ક્યાં આવડે?
એમ
મોટી આવડે.
તો જોઈ જોઈને તો લખેસ, મોઢે આવડતું હોય તો.
મોટી લખો કે રે.
સાહેબ ન કહેતા મોઢે લખીને આવજો કક્કો. એમ નો લખો ને મોઢે, એમ મોઢે નો લખવાનું. તમે ભાઈ શું કરો?
લેસન કરું.
તમે કેટલા ભણો?
બીજું.
હે આ ભણી જમોણી લખવામાં શું લખો ઈ? આ શું ને પિચકારી?
બંદૂક.
હે મેં કીધું પિચકારી હવે ધૂળેટી આવે એટલે.
હલો, આપણે લેસન કરું.
તમે બેન શું કરો?
અમે વાસી હી.
એમ શું વાંચો?
આ બધું વાસી.
એમ આને શું કહેવાય?
એને ફૂલ.
આને હા
એને ઘર કહેવાય.
ઘર કહેવાય. આને
એને ખાટલા દેવું.
એમ
ઈસ
હા
ઈ સકલી હે.
એમ. હાલો જો લેસન નું કામકાજ હાલે છે અને મારા રાહુલભાઈ બેઠા અહીંયા. આજ તો મને તો મજા નહીં આવે, મારા મોટા નનકા ભાઈ ગયા છે ગામ. જય માતાજી.
જય માતાજી.
વાળ ક્યાં કપાઈ?
વાળ વાંકા ને કપાયા.
એમ કાનમાં ગયા તા કઈ? વાહ.
રામ રામ સીતારામ.
શેનું શાક બનાવવાનું છે?
રીંગણાનું ટમેટાનું.
જો ગેસ ઉપર અમારે જે શાક તો એક એવા લગભગ નથી બનાવ્યું, મુહૂર્ત કરવાનું છે કાલે.
કરી વાળો મુહૂર્ત.
એમ રીંગણા ટમેટાનું શાક.
હા.
હા, અને બાજરાના રોટલા બનાવી નાખ્યા, બનાવવાના. દૂધ દોયા, ખીચડી કરી છે? ખીચડી કે નથી કરી? જો દૂધ પણ દોઈ. હા, જો ખીચડી, ખીચડી વિના નો મજા આવે. સીએડી ચાલુ છે. હે રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
વારું કરવાનો સમય થઈ ગયો છે, રોટલા ઘડવાની તૈયારી
હા, હવે જો શાક બનાવ્યું ને હવે રોટલા બનાવવાના, પસવારું કરી લેવાનું.
અને ખીચડી બનાવી નાખી, ધોઈને આવીને બેઠા.
ખીચડી બનાવી નાખી. હવે ભેંસ ધોઈને આવીને ચા પીધો ને બેઠા છે.
પાણી આવ્યું,
પાણી ન થયું હજી, આજ મોડો વારો છે.
મોટર તો ચાલુ કરી. કોથમીર નાખવાની છે ને શાકમાં.
હા,
અમારે હમણાં જાત્રા વાળા આવે અહીંયા સેવામાં હોય કામકાજ.
તમારે હા અહીંયા રામાપીરના મંદિર આગળ નીકળી એ
કાલ દૂધે ના આયા હતા.
ગામ સમસ્ત આપણે કેપ નાખ્યો ને કાંઈ દૂધ જે દેવું હોય વસ્તુ સેવા.
હા, કારણ દિયા સાઈસ ને દૂધ બે
ના ના સારું. કાલ બધાને દૂધ આપ્યું, છાશ આપી, ખાતા હોય છાશ આપી, ને ખીચડી, કુમારી, બટેકાનું શાક, સેવાની.
છે સેવા કરવાની.
બધાને આનંદ આવી ગયો. ગરમ પાણી કરીને બધાને પગ ધોવરાવ્યા. રાત્રે વહેલા નીકળે સવારે. હાલો, બની ગયું શાક, આમાં વારે ન લાગે. અમારે આવું બનાવવાનું છે એટલે એને રંધાય. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જા રોટલા ઘડીને હવે શાક વઘારવું છે.
ચોખા બપોર વઘાર્યા હતા,
બપોરે ચોખા વઘાર્યા હતા.
વિડીયો શૂટ નતા કરી શકતા. હા, હાલા ભગવાન આયા હતા ખડમાં આકડી જોઈ બીતી.
હા, ધોઈ બીતી હતી. એને ને એને પા ઉપર રહી છે ઓલ ઝાડવા ઉપર, તેને આમ લાકડી મારીને ત્યાં હેઠા તો એમાં બી ગઈ. પછી બધા ઘડી ગઈ આસુડી ઓલું કે ને ઓલું કે.
ઓલા ભગવાન છે, ઓલા ભગવાન છે.
હા, એટલે મેં કીધું તું ને, મેં કીધું ભગવાન કહેવાય. એટલે
હા, પરમ દી ભગવાન આયા એવી રીતના ટીપણું અહીંયા તમારે બેસી.
અરે આ ક્યાં લગી હતું, વારું કરી ત્યાં લગી
હા, શક્કરપારા જેવું
સૈણા લોટ.
ચીનાનો લોટ.
હમ
આ પડીકાવા મીંડા.
હમ મોટા આવે, નનકા આવે.
બાજરાના રોટલા બની ગયા. આ તો શાક ને બટેકા.
એવું મામાની.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો કારેલાનું શાક બનાવવાનું હોય છે ભરીને. હા,
કારેલા જો કમ્પ્લીટ કરી નાખ્યા. હવે જો આ રહોડું બનાવવું જ પડશે, કેમ કે ગેસનો બાટલો આવી ગયો, ગેસનો ચૂલો આવી ગયો.
સુંદર બનાવવાનું.
પણ આ દેશી ચૂલા જેવું તો થાય જ નહીં, નહીં બાપુ?
આમાં ગાય ઘા રંધાઈ જાય.
આનું
ઘાયે ઘા રંધાઈ જાય ને. જો આ ગેસ ઉપર રોટલી બનાવેલી તો આ રોટલામાં કેટલો ફેર.
ઓલી કૂણી રોટલી થાય સલા ચૂલ લાકડાના ચૂલા ઉપર દેશી.
પેલા પાટિયા ઉપર રાંધતા આવે ને
પ્યારાના હાંડલા હતા, એમાં ખીચડી ધાન બનાવે ને શાક એ પાટિયામાં બનાવે, ઢાંકણી આવે ને એમાં મસ્ત શાક થાય. આમાં તો અત્યારમાં તાર ટીનમાં હું એવું હરખું આવે.
ચૂલાના રોટલા જો હવા ઘૂણા હેલા.
રોટલા
તો મિત્રો, હવે હોળી ઢુકડી આવી જાય ધુલાટી.
ધૂળેટી ધૂળેટી.
એને હોરાયત કર્યા છે ધોઈને.